પત્રકારો સાથે વાત કરતાં સી આર પાટીલે જણાવ્યું છે કે લોકસભા ચૂંટણીમાં કમનસીબે અમારી મહેનત ઓછી પડી જેને લીધે તમામ છવ્વીસો બેઠકો ઉપર જીત ન મળી અમારી ક્યાંક ભૂલ થઈ હશે વધુમાં પાટીલે કહ્યું કે એક બેઠક બનાસકાંઠા બેઠક ઉપર ભાજપની હાર થઈ છે આ બેઠક ઉપર હારના કારણો ચકાસવામાં આવશે પાટીલે સ્વીકાર્યું કે મતદારોમાં કોઈ નારાજગી રહી હશે અને જણાવ્યું કે એક બેઠક ગુમાવી તેનું દુઃખ છે જે ભૂલો હશે તે શોધવામાં આવશે અને સુધારવામાં આવશે તો ગુજરાત ભાજપના બે દિગ્ગજ નેતાઓ સૌથી સારી લીડ સાથે જીત્યા છે ગાંધીનગર લોકસભા બેઠકના ઉમેદવાર અમિત શાહ છ લાખ કરતાં વધુ લીડથી તો સી આર પાટીલ સાત લાખની લીડ મેળવી જીત્યા છે અમિત શાહ અને સી આર પાટીલે વર્ષ બે હજાર ઓગણીસ લોકસભાની સીટ ઉપર સૌથી વધુ લીડ મેળવવાનું જારી રાખ્યું છે તો ગાંધીનગર બેઠક ઉપર ગૃહમંત્રી અમિતો શાહનો સાડા લાખ મતથી જંગી સરસાઈથી વિજય થયો છે.

આ લોકસભા જે રિઝલ્ટ આવ્યું છે એને અમે વધારવીએ છીએ છવ્વીસ માંથી છવ્વીસ બે વખત આવ્યા પછી આ બાબતે પણ અમારા પ્રમાણે જે મહેનત કાર્યકર્તાઓથી આવીને લોકોમાં જે અજામાં જે વિશ્વાસ